સુરતની કીમમાં આવેલી વશિષ્ઠ ઇન્ટરનેશનલ સ્કૂલના મહેમાન તારક મહેતા ઉલ્ટા ચશ્માના કલાકારો બન્યા હતા. વશિષ્ઠ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન કરાયું, જેમાં તારક મહેતાના લોકપ્રિય કલાકાર ગોલીનો અભિનય કરનારા કુશ શાહ, રોશનસિંહ સોઢીનો કિરદાર કરનારા બલવિંદરસિંહ સુરી અને સુંદરનો અભિનય કરનારા મયુર વાકાણીએ હાજરી આપી હતી. આ તમામ કલાકારોને જોઈ અને વિદ્યાર્થીઓ ખુશ જોવા મળ્યા હતા.
ખાસ મારે એટલા માટે કહેવું છે કે જ્યારે આવી એક શિક્ષણ સંસ્થા આવા સરસ મજાના એન્યુઅલ ફંક્શન્સ કરતી હોય ત્યારે જે વાલી હોય છે, જે પેરેન્ટ્સ હોય છે, એમને પણ મારી નમ્ર વિનંતી છે કે આ પણ શિક્ષકનું એક, એટલે કે શિક્ષાનું એક અભિન્ન અંગ છે, શિક્ષણનું અભિન્ન અંગ છે. બાળકનો 360 ડિગ્રી વિકાસ કરવા માટે આવા પ્રકારના એન્યુઅલ ફંક્શન્સ માટે પણ બાળકોને રાજી ખુશીથી પ્રોત્સાહન આપવું જોઈએ અને તમારું બાળક જ્યારે પણ આવા પ્રકારના કોઈ પણ સ્ટેજ ઉપર આવતું હોય ત્યારે ખૂબ પ્રેમ, ઉત્સાહ અને હૂંફ સાથે તમારે એમને વધાવવા જોઈએ.
पढ़ो लिखो सही बात है, बट समझदारी के साथ। जैसे खुश भाई ने कहा कि सिर्फ रटने से कोई फ्यूचर नहीं बन सकता है। समझदारी से समझना और फिर उस पर अमल करके लिखना, उससे क्या होगा, तुम्हारी नींव स्ट्रांग होगी और नींव स्ट्रांग होगी तो बिल्डिंग भी स्ट्रांग बनेगी। तो भाई हमारा तो यही मानना है और हमने भी यही किया है।
एप्पल स्कूल की जो एनुअल डे है उनके प्रोग्राम में, तो उनके सारे बच्चों को जो 27 तारीख को एग्ज़ाम आने वाली है उनके लिए ऑल the best wish करना चाहूँगा। और मैं यही विश करना चाहूँगा कि सारे बच्चे एटलीस्ट रटे नहीं और समझ के जो भी है वो पढ़े, और फिर जितने भी मार्क्स आए, मार्क्स डजेंट मैटर, जितना समझे हो वो मैटर करता है।